આજે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત રાપર તાલુકા ભાજપ અને શહેર ભાજપ દ્વારા રાપર તાલુકાની તમામ 5 જિલ્લા પંચાયત બેઠક ફતેગઢ, રવ, ગાગોદર, ભીમાસર, પલાસવા તથા રાપર શહેર ખાતે ડોક્ટર આંબેડકરના સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. જેમાં રાપર માલી સમાજવાડી ખાતે રાપર તાલુકા સંવિધાન ગૌરવ અભિયાનના ઇન્ચાર્જ વિકાસ રાજગોર, ઉમેશભાઈ સોની, ભીખુભા સોઢા, મેહુલ જોશી, નિલેશ માલી, શહેર ભાજપના પ્રમુખ લાલજી કારોત્રા, માજી નગરપાલિકા પ્રમુખ હટુભા સોઢા, માજી તાલુકા પંચાયત માજી હમીરજી સોઢા, વિનુભાઈ થાનકી, મેમાભાઈ ચૌહાણ, ડોલરભાઈ ગોર, શૈલેષ ચંદે, મધુભા વાઘેલા, બાબુભાઈ મુછડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો રવ જિલ્લા પંચાયત હેઠળના સુવઈ ખાતે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આજે રવ જિલ્લા પંચાયતની બેઠકના સુવઈ તાલુકા પંચાયત બેઠક ખાતે રાપર શહેર ભાજપના માજી પ્રમુખ અને ઇન્ચાર્જ ઉમેશભાઈ સોની, રવ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય રાજુભા જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય શક્તિસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, સહકારી અગ્રણી વાડીલાલ સાવલા, માજી સરપંચ હરિભાઈ રાઠોડ, બીજલભાઈ વરચંદ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ફતેગઢ, ભીમાસર, પલાસવા ખાતે પણ સદસ્યો અને આગેવાનો દ્વારા સંવિધાન ગૌરવ દિનની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વ્યવસ્થા રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, શહેર ભાજપના પ્રમુખ લાલજી કારોત્રા, વિનુભાઈ થાનકી, ઉમેશભાઈ સોની, મેહુલ જોશી, ભીખુભા સોઢા, નિલેશ માલી, જાન મામદ બલોચ, રાણાભાઈ પરમાર સહિતના પદાધિકારીઓએ સંભાળી હતી.